Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે પિઝા ખાખરા. બે જ મિનિટમાં ઝટપટ તૈયાર થઈ જશે. એના માટે આપણે ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ મરચું લઈ લીધું છે. એને ઝીણા કટ કરી લીધા છે. મસાલા સિંગ લીધી છે, ઝીણી સેવ લીધી છે અને કોથમીરની ચટણી લીધી છે. આપણે બનાવીશું હવે પિઝા ખાખરા. એના માટે એક આપણે રેગ્યુલર જે ખાખરા હોય એ ખાખરા લઈ લીધો છે. આપણે ખાખરા ઉપર હવે પિઝા સોસ એડ કરી દઈશું, ટોમેટો કેચઅપ એડ કરી દઈશું, કોથમીરની ચટણી. હવે એને આપણે જેમ પિઝા ઉપર જે સ્પ્રેડ કરી દઈશું એ પ્રમાણે બધું મિક્સ કરીને સ્પ્રેડ કરી દઈશું. સરખી રીતે બધા આખા ખાખરા ઉપર સ્પ્રેડ કરી દઈશું એટલે સરખો સ્વાદ આવે બધામાં. આપણે જે ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ સમારીને રાખ્યું હતું એ ઉપર સ્પ્રેડ કરી દઈશું. જે આપણે મસાલા સિંગ લીધી હતી એ લઈ લઈશું, સેવ લઈ લઈશું. એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે. ભૂખ લાગી હોય તો તરત ને તરત બે જ મિનિટમાં તૈયાર થઈ જશે. અને આ બધી વસ્તુ તમારા ઘરમાં અવેલેબલ જ હોય એટલે બે જ મિનિટમાં તૈયાર થઈ જશે ચટપટ નાસ્તો. આપણો પિઝા ખાખરા તૈયાર થઈ ગયો છે. આપણે ઉપરથી થોડી ચીઝ એડ કરી દઈશું. હવે આપણે પિઝા કટરથી એને કટર કટ કરી લઈશું પિઝાની જેવી જ.
જોઈ શકો છો, આપણા પિઝા ખાખરા થઈ ગયા છે તૈયાર. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને Like કરો, સબસ્ક્રાઈબ કરો અને સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો. અમે તમારા સુધી આવા અવનવા વીડિયો પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.